Pahalgam attack, Kashmir attack. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય માતાજી. હિન્દુ ધર્મનો હતો એટલે એને આપણે મારી નાખવામાં આવ્યો, એને પેન્ટ ઉતારવામાં આવ્યું, ચેક કરવામાં આવ્યો અને એ હિન્દુ હતો ને એટલે જ એને મારી નાખવામાં આવ્યો. અને લોકો કહે છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી, તો આ શું છે? અને એની વાઈફે જ્યારે કહ્યું ને કે અમને પણ મારી નાખો, તે વખતે એને એમ કહ્યું કે જાઓ, મોદીને જઈને કહી દો. તો મોદી સાહેબને એટલું જ મારે કહેવું છે કે સાહેબ, તમે અમારા જેવા વ્યક્તિઓને છે ને તે પોસ્ટિંગ પર મૂકી દો. આજે અમારા જેવા વ્યક્તિઓ બી લડવા માટે તૈયાર છે. હિન્દુ ધર્મની હું એક કિન્નર, રાજવી કિન્નર, હું અહીંયા લડવા માટે તૈયાર છું. આજે પોસ્ટિંગ કરી દો અને ડાયરેક્ટ એન્ટ્રી મારી દો, ટ્રેનિંગ આપી દો અને ડાયરેક્ટ ભરતી કરી દો. અને જો કોઈ સાથ નહીં આપે ને તો હું અહીંયા સાથ આપવા તૈયાર છું. હું મારા દેશ માટે શહીદ થવા તૈયાર છું અને હું મારા દેશ માટે લડવા તૈયાર છું. મૂકી દો. આજે ભલે મૂછ નથી ને તો મૂછવાળા જેવી તાકાત તો રાખું જ છું. નર અને નારી બેવની શક્તિ રાખું છું. નારી જેવી નાજુકતા છે ને તો નર જેવું બળ બી છે. અમારા જેવા વ્યક્તિઓનું પોસ્ટિંગ કરી દો અને મારું પોસ્ટિંગ કરી દો, બિંદાસ, મને વાંધો નથી. સાહેબને એટલી જ વિનંતી છે કે હું સહી થઈ જઈશ ને તો મને ચાલશે. અને જે તે એને એટેક કર્યો છે ને એને મારે એટલું જ કહેવું છે કે તમે જ્યારે જન્મ થયો ને ત્યારે ટોપા ઉપર તમે ચામડી લઈને જન્મેલા હતા, એટલે ઈશ્વરે અને કુદરતે બી તમને સનાતન ધર્મમાં જ જન્મ આપ્યો હતો, પણ તમે જ કુદરત વિરુદ્ધ, તમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે, સમજ્યા? એટલે આ ખાલી વાત ટેરરિસ્ટ માટે છે, બાકી માથે કોઈ ઓઢતા નહીં. ટેરરિસ્ટ હશો ને તો જ તમને માથે ઓઢવામાં આવશે. બાકી આજે તો ખબર પડી જ ગઈ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી, એવું કહેનારા લોકો આજે ચૂપ કેમ છે? હા, અને આજે આપણા હિન્દુ ભાઈ બહેનો, આજે તમે એમ કહો કે શું કહેવું છો કે ભાઈ, એકચ્યુઅલી મારો છોકરો તો પગે નહીં લાગે, એકચ્યુઅલી મારો છોકરો આ બધા માનતો નથી, મંદિરે નહીં જાય. આજે એના કારણે તમારી ભલી થાય. આજે હિન્દુ ધર્મ ખતરામાં થઈ ગયો. જાઓ, જઈને જોઈ લો બંગાળની હાલત, કર્ણાટકની હાલત. બંગાળમાં આજે બધાને હિન્દુઓના મંદિરો તોડવામાં આવે છે, ત્યાં કોઈ ઝંડો નથી લહેરાવી શકતો આપણા ભારતનો. તો જોઈ લો, કર્ણાટકમાં બી આ જ હાલત છે. આજે આખા દેશમાં આ હાલત ગંભીર સમસ્યા તરીકે ઉભરી આવી છે અને આજે મને ખૂબ જ દુઃખ થાય છે કે આ વાત સાંભળીને કે આજે એક ધર્મને લઈને આજે એટેક કર્યો અને મારવામાં આવ્યો એ દીકરાને. એ બધા જેટલા બી લોકો મર્યા છે, ધર્મના કારણે મર્યા છે, કારણ કે એ હિન્દુ હતા. પણ ભૂલી ના જાઓ, તમે જન્મ લીધો ને ત્યારે તમારા ટોપા ઉપર ચામડી જ હતી. આ ખાલી ટેરરિસ્ટની જ વાત કરું છું, બાકી બીજા કોઈ માથે ના ઓઢતા. ટેરરિસ્ટ હશો તો જ તમને માથે લાગશે, બરાબર? અને વકફ બોર્ડ શું છે એ હવે તમને જાણ કરું. વકફ બોર્ડ જે છે તેનો વિડીયો હું હમણાં પાર્ટ 2માં આપું છું. આ વિડીયો તમે શેર કરો પૂરેપૂરો, અને લોહી નહીં ઉકળવું હોય ને તો તમે એના કરતાં મારો જન્મ સારો છે. જય માતાજી.